હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં હું કલ્પેશ વિરડિયા અને સવાણી સર આપણી વચ્ચે ઉપસ્થિત છે, બરોબર?
સવાણી સર,
તો આજે આપણે આપ તમામ વિદ્યાર્થી મિત્રોનું સ્નેહપૂર્વક હાર્દિક સ્વાગત કરીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, તમે રાહ જોઈ જ રહ્યા છો કે સવાણી સર આવી અને ઇકોનોમિક્સનું જરાક સોલ્યુશન કરી દે, એમસીક્યુ અને એસક્યુ, કે જેથી કરીને અમને થોડીક આમ ટેન્શન હળવું થઈ જાય કે ભાઈ આટલા જ માર્ક્સ છે, બાકીનું તો સી ડી ને એમાં તો સર કમ્પ્લીટ જ છે, એમાં તો કઈ ઇસ્યુ છે જ નહીં.
બરોબર કન્ફર્મ થઈ જાય કે આપણે પ્રથમ ત્રીસ માર્ક જે સરળ છે એમાંથી કેટલા આવે છે.
સર પેપર કેવું હતું પેલા એ કહી દો, એટલે બાળકોને મનમાં જે હાવ છે ને એને કહી દે.
પેપર માટે વાત કરીએ ને તો એમ કહેવાય કે વિદ્યાર્થીઓ સાથે મજાક કરી છે બોર્ડ વાળાએ. એકદમ સરળ પેપર, ન વાંચીને જઈએ તોય આરામથી પાસ થઈ જાય એવા પ્રકારના પ્રશ્નો એ પૂછેલા છે. અને મોસ્ટ બધા થિયરિકલ જ. એ આંકડાકીય માહિતીની વાત કરીએ તો એક થી બે માર્કમાં પૂછેલી હોય તો.
તો સર એનો અર્થ એવો થયો, એકાઉન્ટનું પેપર ઈઝી, ઇકોનું પેપર ઈઝી, તો મને લાગે છે કે આ બધા જ પેપર ઈઝી હવે આપણા નીકળવાના છે.
એસપી નું પેપર છે,
પાઠ્યપુસ્તક મેન તમારે મેન્ટેન કરવાનું રહેશે સર, કે નવા નવા ગોતવાના સવાલ બહારથી,
બરોબર. પાઠ્યપુસ્તક નહીં, પાઠ્યપુસ્તકના આધીન જ પેપર નીકળે છે બધા.
બરોબર? અને ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરી તમારા મિત્રો દોસ્તોને લિંક શેર કરજો, બરોબર? જેથી કરીને એ પણ જોડાઈ જાય. તો વધુ સર આપણે વાત ન કરતા ડાયરેક્ટ આપણે મૂળ મુદ્દા ઉપર જ આવી જઈએ. ચલો, સવાલ હું વાંચતો જાઉં છું અને તમે જવાબ કહેતા જજો સર.
ચાલો ચાલુ કરીએ. ચોક્કસ
પેલું, નીચેનામાંથી કોનો સમાવેશ આલેખના પ્રકારમાં થતો નથી સર?
નથી. હવે અહીંયા સવાલ છે આપણો આલેખમાં, આલેખના પ્રકારમાં થતો નથી. એનો મિનિંગ એવો થયો કે અહીંયા આપણે એક એવો વિકલ્પ ગોતવાનો છે કે જેનો સમાવેશ આલેખમાં થશે નહીં. એટલે કે ત્રણ એવી વસ્તુ છે જે આલેખમાં આવે પણ એક નથી આવતું. તો સાચો જવાબ છે ચિત્રાકૃતિ. આ આકૃતિનો પ્રકાર છે મિત્રો, આલેખનો પ્રકાર નથી. ને આપણને પૂછ્યો છે આલેખમાં પ્રકારનો સમાવેશ થતો નથી.
વિદ્યાર્થી મિત્રો, ટીક કરેલું છે એવું તમે નહીં માનતા કે આપણે સોલ્યુશન કરેલું છે. આ કોઈ તમારા જેવા વિદ્યાર્થી મિત્રએ જે આપેલું છે સર આલેખ પેપર, બરાબર? આપણી પાસે એવું કોઈ એડવાન્સ પેપર નથી આવતું. તમારા જેવા વિદ્યાર્થી મિત્રો સવા છ વાગે છૂટે, બરાબર? પછી સ્કૂલની બહાર શિક્ષક હોય એટલે એને પેપર આપે, અથવા તો હર કોઈ છે અમે માગીએ કે ભાઈ લાવો જરા કેવું પેપર છે, એટલે જોઈએ, આવી પછી સોલ્યુશન કરીએ. ઓકે, ચલો સવાણી સર છે સોલ્યુશન કઈ કરવાનું હોય જ નહીં, ડાયરેક્ટ લાઈવ સોલ્યુશન થાય. સર બીજો, આર્થિક માહિતી અંગેની ડેટા સીડી કોણ તૈયાર કરે છે?
આર્થિક માહિતીની ડેટા સીડી કેટલી વાર વિદ્યાર્થીને કીધેલું ને વારંવાર સોલ્યુશન કરાવ્યું છે કે આર્થિક માહિતીની ડેટા સીડી આવે એટલે યાદ રાખવાનું કે પ્રયોગશાળા, સંશોધન કેન્દ્ર અને સરકાર દ્વારા તૈયાર કરવામાં આવે છે. તો જવાબ આવશે આપણો ઓપ્શન સી.
ત્રીજું સર, વિકાસ એક બહુપરિમાણીય પ્રક્રિયા છે, આ વિધાન કોણે રજૂ કર્યું છે?
કીધું તો મિત્રો, સરકારે આપણી સાથે બોર્ડ વાળાએ મજાક કરી દીધી. આમાં કેટલી વાર સવાલ આવી ગયો. વિભાગ બીમાં આવેલો છે કે વિકાસ એ બહુપરિમાણીય પ્રક્રિયા છે, બધાને મોઢે ખબર જ હશે, ટોડેરો. તો સાચો જવાબ છે મિત્રો ટોડેરો.
એક ભાઈએ સર આ જે પેપર લીધેલું છે ને છોકરા જો એ લખીને પછી ચેકો માર્યો, પછી સી માર્શલમાં વહી ગયો છે, એટલે ભૂલ કરી હોય મને લાગે છે.
હા,
ચાલો ચોથો સવાલ લઈએ સર. એ પેલા ખાસ વિદ્યાર્થી મિત્રો ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઈક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો.
સબસ્ક્રાઇબ કરી શેર કરો.
અને બીજી વાત, કોઈ વિદ્યાર્થી મિત્રોને હવે પછીના પેપરોના સોલ્યુશનો, બરાબર, મોસ્ટ આઈએમપી પેપરોના સોલ્યુશનોની પીડીએફ જોતી હોય વાંચન માટે તો વેદ ડિજિટલ એજ્યુકેશન કોમર્સ હોય કે આર્ટ્સ હોય, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં જાઓ, ફોન નંબર નાખીને ઓટીપી જનરેટ કરી તમારા પેજ ખુલે તો પેડ કોર્સની અંદર તમને આ પેપર શીટ મળી જશે આઈએમપી. આ ઉપરાંત એક્ઝામ પેપરમાં ગવર્મેન્ટ દ્વારા જે એકમ કસોટી પેપર લેવામાં એમાંથી નથી જાજુ, તો એ બી તમને મળી જશે.
એકમ કસોટી ખૂબ કામની છે.
અથવા તો ત્રણ થી બાર ધોરણના વિડીયો જે કંઈ છે એ તમારા ભાઈ બહેનને તમે શેર કરી શકો છો, બરોબર? એ તો તમને ખ્યાલ છે જ. ઓકે, તો સર બે હજાર ચૌદમાં માનવ વિકાસ આંકની દ્રષ્ટિએ વિશ્વમાં પ્રથમ સ્થાન ધરાવનાર દેશ કયો હતો?
તો મિત્રો જવાબ સાચો અને સરળ જોતો તો અહીંયા ધ્યાન આપવાનું. આપણે પ્રથમ પૂછેલું છે. હવે પ્રથમ પૂછ્યું તો સ્વાભાવિક છે નોર્વે જ આવવાનું છે. એટલે ડાયરેક્ટ જ્યારે પણ ક્વેશ્ચન જોવો ત્યારે એમાં કઈ માહિતી આપણા માટે કામની છે એ આપેલી છે. તો પ્રથમ પ્રથમ હોય તો નોર્વે.
એના પછીનો સર, ફુગાવાના મુખ્ય કારણ કેટલા છે?
અહીંયા ઘણા બધા વિદ્યાર્થી અટવાના છે. ફુગાવાના મુખ્ય કારણો પૂછાય. કારણો ત્રણ છે, પણ મુખ્ય કારણોની વાત કરવા જઈએ તો મુખ્ય કારણો બે જ છે.
તમે ભૂલ નથી કરી મિત્રો?
બે જ કારણો છે, માંગમાં અને ખર્ચમાં.
આગળ લઈએ સર. છઠ્ઠું, ટૂંકા ગાળાનું ધિરાણ સૈદ્ધાંતિક રીતે કેટલા સમયગાળા માટેનું હોય છે?
તો મિત્રો આમાં આપણા માટે શબ્દ જરૂરી છે ટૂંકો ગાળો. ટૂંકો ગાળો હોય એટલે એક વર્ષ સુધીનું ધિરાણ આવશે.
ત્યાર પછી નીચેનામાંથી કોનો સમાવેશ નાણાકીય નીતિના ગુણાત્મક સાધનમાં થાય છે?
હવે જો સવાલ સમજવો પડે એમ છે, નાણાકીય નીતિના ગુણાત્મક સાધનમાં થાય છે તો ત્રણ એવા સાધનો છે કે જેનો પરિમાણાત્મકમાં સમાવેશ થાય. તો એક અલગ પડતો હોય તો એ છે ભેદભાવયુક્ત વ્યાજના દરની નીતિ, જે ગુણાત્મક નાણાકીય નીતિના ગુણાત્મક સાધનની અંદર આવશે.
ઓકે, તમે મિત્રો જે લખ્યું હોય જવાબ કમેન્ટ કરતા જજો.
કેટલા સાચા પડે કેજો.
Indian Council of Medical Research શહેરી ક્ષેત્રે વ્યક્તિની ખોરાકમાં ન્યૂનતમ દૈનિક કેટલી કેલરી નક્કી કરેલી?
તો મિત્રો આપણા શબ્દ પર ધ્યાન આપવાનું, શહેરી પૂછ્યું છે, એક આવે છે ગ્રામીણ. હવે શહેરી પૂછ્યું છે, સ્વાભાવિક છે શહેરની અંદર કેલરીની ઓછી જરૂર પડે તો જવાબ આવશે આપણો એકવીસો. જો ગ્રામ્ય વિસ્તાર હોત તો ચોવીસો કરે, પણ આ ભાઈ ચોવીસો કરીને આવ્યો ગ્રામ્ય વિસ્તારના વેબમાં.
જો આવી તમે ભૂલ નથી કરી ને ભાઈ. નવમું, ભારતમાં વર્ષ બે હજાર ચૌદ સોળ ના સમયગાળામાં કુપોષિત વ્યક્તિઓનું ટકાવારી પ્રમાણ કેટલું છે? કુપોષિત.
કુપોષિતની વાત કરી છે. ચેપ્ટર નંબર પાંચ ગરીબીના નિદર્શકોમાંનો સવાલ છે. પંદર પોઈન્ટ બે એટલે કે ઓપ્શન બી જવાબ આપશે કુપોષિત પ્રમાણ પંદર પોઈન્ટ બે ટકા જેટલું જોવા મળે.
સર નિરુતિ કે છે વીસ માંથી વીસ સાચા છે, પણ પાછળ એક કમેન્ટ છે કે વિકાસલક્ષી આયો તો માં એમાં લોચો થયો છે વિકાસ,
વેલ્ડન નેહરુ હમણાં આપણે સોલ્યુશન કરીએ બેન, જોઈએ આપણે વિકાસલક્ષી આયત અમે શું કહીએ છીએ તમે શું લખીને આવ્યા છે, સરખાવીએ આપણે.
બરાબર? બાકીનું વીસ માંથી વીસ કે છે બેન.
ચલો, બેરોજગારીની સમસ્યાના અભ્યાસ અર્થે રચાયેલ સમિતિનું નામ આપો.
આ સવાલમાં ઘણા બધા વિદ્યાર્થીને તકલીફ પડી. હવે બેરોજગારીના અભ્યાસ માટે રચાયેલ સમિતિની વાત કરી છે. પ્રકારો પૂછે તો તમે રાજકૃષ્ણ લખી શકો, પણ અભ્યાસ માટે લખ્યું છે તો યાદ રાખજો મિત્રો, ભગવતી સમિતિ આવશે. ભગવતી સમિતિ સાચો જવાબ છે, એટલે કે ઓપ્શન બી.
ઓકે, સરસ. આયુષ જાદવ પણ વીસ માંથી વીસ, કોંગ્રેચ્યુલેશન બેટા, કે તારે વીસ માંથી વીસ સાચા છે, બરોબર. કયા પ્રકારની ઉત્પાદન પદ્ધતિ બેરોજગારીમાં વધારો કરે છે?
પાછો મજાક કરી લીધી સરકાર આપણી સાથે. બેરોજગારીમાં વધારો કરે એવી પદ્ધતિ એક જ છે મિત્રો, મૂડી પ્રધાન. મૂડી હોય ને બેકાર જ હોય છે.
વાહ સર. બારમું, સ્વતંત્રતા પછી ભારતમાં સૌપ્રથમ વસ્તી ગણતરી પત્રક કયા વર્ષમાં તૈયાર?
અહીંયા સાહેબ વટવાના છોકરા.
એવું ચોક્કસ
હા, કેમ કે ઘણાને પ્રથમ વસ્તી ગણતરીની વર્ષની યાદ રહી ગઈ છે.
આવું હોય છે?
પણ સાહેબ બાળકો, તમારે ખાલી અહીંયા જોવાનું તો સ્વતંત્રતા પછીની જ વાત કરી છે, સ્વાભાવિક છે ઓગણીસો ને એકસઠ,
મારો સાચો પડી ગયો.
સોરી ઓગણીસો ને એકાવન, સોરી બાળકો, જવાબ આવશે ઓગણીસો ને એકાવન, ઓપ્શન બી.
વિદ્યાર્થી મિત્રો, મને જવાબ આવડી ગયો છે, બરોબર? એટલે એક માર્ક્સ મને પણ આવ્યો સર, બરોબર ને? તેરમું, ભારતના કયા રાજ્યમાં દર એક હજાર પુરુષે સ્ત્રીઓનું પ્રમાણ વધારે છે? વધારે ગુજરાતમાં તો છે જ નહીં, ગુજરાતમાં તો છે જ નહીં,
પાછી મજાક કરી, બહુ મજાક કરે છો બોર્ડ વાળા. હજાર પુરુષો એ સ્ત્રીઓ એક જ છે. આપણે ક્યારથી કેટલાય વર્ષ દિવસોથી ભણતા આવ્યા હતા. કેરળ, કેરળ એક જ એવું રાજ્ય છે કે જ્યાં પુરુષો કરતા સ્ત્રીઓ વધુ છે. એટલે આપણે ભણાવતી વખતે કીધું હતું લગ્ન કરવા તો આપણે કેરળ વહી જવાનું છે.
બરોબર ને? શોર્ટેજ છે ગુજરાતમાં, તમને ખબર છે ને મિત્રો? હા, તમે યાર લાઈક કરી નથી પૂરી, મજા નથી આવતી યાર. લાઈક કરી દો અને તમારા મિત્રો દોસ્તોને શેર કરી દો યાર લિંક. ચૌદમું, ભારતમાં કૃષિ સંશોધન કરતી સંસ્થા કઈ છે સર?
કૃષિ સંશોધન કરતી સંસ્થા, ખાસ યાદ રાખજો મિત્રો. હવે ત્રણ ઓપ્શન તો અહીંયા એવા છે કે જે આવે એમ જ નથી. એક જ ઓપ્શન વધ્યો છે આપણી પાસે, આઈસીએઆર, જે કૃષિ સંશોધન. નાબાર્ડની જવાબદારી આપી પણ ઓપ્શનમાં તો છે જ નહીં. અને પહેલી પ્રાયોરિટી આપણે આઈસીએઆર ને આપવાની છે, તો ઓપ્શન એ જવાબ આવશે.
પંદરમું, આજના સમયમાં વિદેશ વેપારમાં કયું સાધન વધુ ગતિશીલ બન્યું છે?
છે ને કન્ફ્યુઝન વાળો સવાલ.
વિદેશ વેપાર.
વિદેશ વેપારનું કયું સાધન આજના સમયમાં વધુ ગતિશીલ બન્યું છે? ઘણા બધા સોલ્યુશનની અંદર ઘણા બધા શિક્ષકોએ પણ આમાં અટવાણા હતા, જવાબ ખોટા લખાવ્યા હતા. જ્યારે બાળકો એમને રિક્વેસ્ટ કરી કે સાચો જવાબ શું આવે, ત્યારે પણ કીધું હતું કે જ્યારે આજના સમયની વાત કરે ને વિદેશ વેપારના સાધનની વાત કરે તો નિયોજન શક્તિ આવશે મિત્રો.
જા ભાઈએ જો પેલા નિયોજન શક્તિ લખ્યું, પછી ચોકડી મારી, પછી બી લખ્યું, જોયું કરી ભૂલ.
નિયોજન શક્તિ વધુ ગતિશીલ બન્યું છે, તો જવાબ સી મિત્રો. તમે શું લખ્યું જણાવજો.
ચાલો, પંદરમામાં તમે શું લખ્યું છે? પંદર ની અંદર તમે શું લખ્યું છે?
ફટાફટ ફટાફટ ફાસ્ટ કમેન્ટ કરો. બી બી લખ્યું સર, બી લખ્યું છે, બી લખ્યું છે, બી શ્રમ લખ્યું છે.
બી શ્રમ. મિત્રો આપણી ચોપડીમાં ચોખ્ખા શબ્દમાં લખેલું છે, આજના સમયમાં વધુ ગતિશીલ નિયોજન શક્તિ ગણવામાં આવે છે.
પછી જાદવભાઈ, ગીતાબેન, એને તો સી લખ્યું છે.
સી જેને લખ્યું એને જવાબ સાચો પડશે.
સર, લેનદેનની તુલામાં કેટલા પ્રકાર હોય છે?
સિમ્પલ છે. લેનદેનની તુલાના પ્રકારોની વાત કરીએ, બે પ્રકાર, બે ખાતા, બે બાજુઓ, બધું બબ્બે. ભગવાને બે હાથ આપ્યા પણ બબ્બે યાદ રાખવાનું છે. Option B.
અગરબત્તી ઉદ્યોગ એ કયા ઉદ્યોગનું ઉદાહરણ છે?
હવે અગરબત્તી ઉદ્યોગ, આપણે ઉદ્યોગના નામ વાંચીને ત્યાં સાહેબ ખબર પડી જાય. બોલો સાહેબ શું?
ગૃહ ઉદ્યોગ. ગૃહ ઉદ્યોગ ગૃહ ઘરે બેઠા થાય ને.
વેરી ગુડ, જવાબ આવશે ગૃહ ઉદ્યોગ, અગરબત્તી.
હા, અમદાવાદ વાળા વિદ્યાર્થી મિત્રોને ખાસ ખ્યાલ હશે. અમદાવાદ શહેરથી જે હશે એને ખાસ ખ્યાલ હશે. અઢારમું સર, વિશિષ્ટ આર્થિક વિસ્તારનો અમલ ભારતમાં ક્યારે થયો?
વિશિષ્ટ આર્થિક વિસ્તાર. ઘણા બધા વિદ્યાર્થી કદાચ ગુજરાતીમાં નામ ખબર ન હોય તો ઇંગ્લિશમાં યાદ રાખવાનું, સેજ વિશિષ્ટ આર્થિક વિસ્તાર કે જેનો ભારતમાં ક્યારે અમલ કરવામાં આવ્યો, તો યાદ રાખજો વર્ષ આવશે આપણી પાસે બે હજાર, એક એપ્રિલ બે હજાર ની અંદર શરૂઆત કરવામાં એની આવી હતી. તો સાચો જવાબ છે સી બે હજાર.
સરસ, ઘણા મિત્રોના જવાબ સાચા છે. અઢારમામાં સી લખ્યું છે. સરસ ભાઈ. તો ગેમિંગ લખ્યું છે એટલે ના ખ્યાલ આવે ભાઈ તારું નામ બેટા. બે હજાર અગિયાર માં આશરે કેટલા ટકા વસ્તી શહેરોમાં રહેતી હતી?
હવે ઘણાને ગ્રામ્ય વિસ્તારની આવડતી હોય તો શહેરી વિસ્તારની એમને આવડી જાય, ઉલટું જ કરવાનું.
એટલે એનો અર્થ એવો થયો પાઠ્યપુસ્તકમાં શહેરી વિસ્તાર નથી આપી.
તો આપી છે બંને, પણ ઘણાને ગ્રામ્ય વિસ્તાર પહેલા આવડતી હોય તો એનું ઉલટું માઇનસ કરવાનું સો ટકામાંથી. આપણે ટકામાં પૂછો હંમેશા ટકા સો માં જ હોય, અને જો ગ્રામ્ય વિસ્તારની આવડતી હોય તો ગ્રામ્ય વિસ્તારની માઇનસ કરો એટલે આપણને શહેરી મળી જાય. તો યાદ રાખજો,
સી કે છે, સી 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 કે છે ભાઈ.
યાદ રાખજો મિત્રો, ગ્રામ્ય વિસ્તાર બે હજાર અગિયાર પ્રમાણેની વાત કરી છે અને શહેરી વિસ્તાર આપણને પૂછેલું છે, અને શહેરી વિસ્તારની પૂછે એટલે યાદ રાખજો બત્રીસ ટકા,
તો ગ્રામ્ય અડસઠ ટકા.
ગ્રામ્ય અડસઠ ટકા.
ભાઈ બી આવે છે ભાઈ.
ત્રણ છે માહિતી, યાદ રાખજો મિત્રો, અડસઠ છે, એક ઓગણસિત્તેર પણ છે, તમે જોયું હોય તો ઘણી વાર પૂછેલું છે આપણે ઓગણસિત્તેર. હવે અહીંયા તમે એમ કહો છો પાંત્રીસ ટકા, પાંત્રીસ ને માઇનસ કરો સો માંથી કેટલા વધે મિત્રો?
પાસઠ.
પાસઠ ટકા કે આપણે ભણવામાં આવ્યું જ નથી મિત્રો.
ચલો, O N G C oil and natural gas corporation સ્થાપના વર્ષ.
ધ્યાનથી જોજો મિત્રો, આ સવાલ બે વાર પૂછાયેલો છે. અહીંયા પૂછ્યું છે ઓએનજીસી ની સ્થાપના કયા વર્ષમાં કરવામાં આવી છે, તો જવાબ આવશે એનો ઓગણીસો ને ઓગણસાઠ ની અંદર. અને એક સવાલ એવો પણ છે, એનું પૂરું નામ જણાવો, તો ઓપ્શન ડી ઓગણીસો ને ઓગણસાઠ માં.
હવે જે નવા મિત્રો છે ખાસ ખ્યાલ ન હોય તો હવે પછીના પેપરોની તમારે તૈયારી કરવી હોય વિદ્યાર્થી મિત્રો, તો આપણી જે Ved Digital Education એપ્લિકેશન છે ગૂગલ પ્લે સ્ટોર ઉપર, ત્યાં તમે જઈને ડાઉનલોડ કરી લ્યો, બરાબર? તમારો મોબાઈલ નંબર નાખીને વેરિફિકેશન કરી નાખો. પેડ કોર્સમાં એક્ઝામ પેપરમાં તમને બધી વસ્તુ મળી જશે. તમારે જે પેપરોની જરૂર છે તમામ પેપરો ત્યાંથી મળી જશે. ઓકે,
કેટલા વિદ્યાર્થીઓને વીસ માંથી વીસ છે લખજો, જરા જણાવજો અને જવાબ કન્ફર્મ કરજો.
ચાલો વીસ માંથી વીસ આવ્યો તો જરા ફટાફટ જરા કમેન્ટ કરો એટલે આપણે આગળ વિભાગ બી જોઈએ.
ઘણા જવાબમાં બાળકો ઊંધું કરીને આવ્યા છે.
ટીજે ગેમિંગ સત્તર,
પાંત્રીસ ટકા વસ્તી, પાંત્રીસ ટકા નું આવે મિત્રો, કોઈ કઈનું પણ કઈ પણ ન શકે, કેમ કે આખા પાઠ્યપુસ્તકમાં પાંત્રીસ ટકા ક્યાંય વાપરેલું જ નથી.
ટીજે ગેમિંગ સત્તર, બીજું કોઈ? ઝડપ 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 ઝડપ, come on come on, fast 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 comment કરો, ફાસ્ટ કમેન્ટ કરો. એટલે વિભાગ બી તરફ જઈએ એટલે એમાં દસ માંથી કેટલા એવા ખ્યાલ આવી જાય.
વિભાગ બી મિત્રો, અહીંયા કપાવ હોય તો કપાઈ શકે. ઘણા બધા વિદ્યાર્થીને ડર હતો, પણ એકદમ સરળ પૂછેલા છે દસે દસ.
રાહુલ મકવાણા ઓગણીસ, કોંગ્રેચ્યુલેશન બેટા, ઓગણીસ એટલે સારામાં સારા કહેવાય.
સરસ બેટા.
અરમાન સત્તર, સારા જ કહેવાય હો ભાઈ, આ કઈ ઓછા માર્ક્સ ન કહેવાય, કારણ કે વીસ માંથી તમે, કારણ કે સી ડી માં તો કપાવવાના જ નથી, લેખન જ છે, બરાબર? આયુષ જાદવ વીસ માંથી વીસ, સરસ બેટા, કોંગ્રેચ્યુલેશન. સર વિભાગ બી તરફ આપણે આગળ વધીએ, એક એક ગુણના સવાલ લેતા જઈએ.
વધીએ એક એક ગુણના વ્યાખ્યા મોસ્ટ ઓફ હોય છે આમાં.
હા,
જોઈએ આપણે કેવા સવાલ પૂછેલા છે.
વૃત્તાંશ આકૃતિ એટલે શું સર?
વૃત્તાંશ આકૃતિ કીધું છે ને, વ્યાખ્યા આવે છે. વૃત્તાંશ આકૃતિ કુલ માહિતીના પેટા વિભાગોને વર્તુળના અંશના પ્રમાણમાં વહેંચતા બનતી આકૃતિ. કુલ માહિતી આપણી હશે, એ કુલ માહિતીને પેટા વિભાગોના, આ પેટા વિભાગોને વર્તુળના અંશના પ્રમાણમાં વહેંચતા જે આકૃતિ બને એને આપણે કહીએ છીએ વૃતાંશ આકૃતિ. ખાસ યાદ રાખજો મિત્રો. તો આ એકવીસમાંનો જવાબ છે મિત્રો, વૃતાંશ આકૃતિની વ્યાખ્યા. ત્યારબાદ વાત કરીએ આપણે હવે બાવીસમો, બાળ મૃત્યુ દર એટલે શું? બાળ મૃત્યુ દરની વાત કરી છે મિત્રો. હવે બાળકના મૃત્યુ દરની વાત કરી કે આપણે કહીએ ને એક વર્ષના સમયગાળા દરમિયાન જે જીવતું જન્મેલું બાળક છે એક વર્ષના સમયગાળા દરમિયાન એક વર્ષ પહેલા મૃત્યુ પામે છે એને શું કહેવાય છે? બાળ મૃત્યુ દર. પણ જીવતું જન્મેલું હોવું જોઈએ. એકદમ વ્યાખ્યા સિમ્પલ, તમને આવડે છે, તમે લખીને પણ આવ્યા છે, પણ સમયગાળો આપણે યાદ રાખવાનો. ક્રાઇટેરિયા એક વર્ષની વાત કરી, એક વર્ષ પહેલા મૃત્યુ પામે તો જ એને સમાવેશ બાળ મૃત્યુ દરની અંદર કરવામાં આવશે. ત્યારબાદ ત્રેવીસમો સવાલ મિત્રો, repo rate, bank rate, repo rate ને રિવર્સ રેપો રેટ, ત્રણ રેટ હતા આપણી પાસે. ટૂંકા ગાળા માટેનો છે, એક લાંબા ગાળા માટેનો પણ છે. અહીંયા આરબીઆઈ ને આરબીઆઈ અને બીજી બાજુ આવશે વેપારી બેંક. આ જ્યારે વેપારી બેંકને પૈસાની જરૂર પડે છે, મૂડીની જરૂર પડે છે, ધિરાણની જરૂર પડે છે, ત્યારે આરબીઆઈ પાસે લેવા માટે જાય છે અને એ પણ ટૂંકા ગાળા માટે. આ ટૂંકા ગાળા માટે જ્યારે લેવા જાય અને જે વ્યાજના દરે એને ધિરાણ પ્રાપ્ત થાય એને આપણે કહીએ છીએ રેપો રેટ.
ત્યારબાદ આગળના ચોવીસમો પ્રશ્ન, નાણાકીય નીતિના ગુણાત્મક સાધનો. નાણાકીય નીતિના ગુણાત્મક સાધનોની વાત કરી છે તો આમાં બે પ્રકારની વ્યાખ્યા મિત્રો લખી છે. ઘણા બધા ઘણા બધા એવું લખ્યું છે કે એવા સાધનો કે જેની એક સરખી અસર જોવા મળે અથવા એક સરખી અસર જોવા નથી મળતી, એવી રીતે પણ લખ્યું. પણ સિમ્પલ કે જરૂરી ક્ષેત્રો, આ જરૂરી ક્ષેત્રો માટે તર્કપૂર્વક વપરાતા સાધનો. જરૂરી ક્ષેત્રનો વિકાસ કરવો છે, આરબીઆઈ નક્કી કરે કે જરૂરી ક્ષેત્રનો વિકાસ કરવો છે તો એ ક્ષેત્રનો વિકાસ કરવા માટે તર્કપૂર્વક વાપરવામાં આવતા સાધનો, એટલે એને નાણાકીય નીતિના ગુણાત્મક સાધનો તરીકે ઓળખવામાં આવે છે. યાદ રાખજો મિત્રો, ખાસ શબ્દ છે તર્કપૂર્વક. ખેતી ક્ષેત્રે ખેડૂતોને પાક નિષ્ફળતાના જોખમથી રક્ષણ આપવા માટે કઈ યોજના? ખાસ અહીંયા યાદ રાખવાનું, પાક નિષ્ફળ જાય તો આપણને ખ્યાલ છે પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના. આ પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના એ ખેડૂતોને રક્ષણ આપવા માટે સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી એક યોજના તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ છે પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજનાનું સૂત્ર. પ્રધાનમંત્રી કૃષિ, જો બંને એક સરખી જ છે યોજનાઓ. અહીંયા સૂત્રની વાત કરી તો યાદ રાખજો હર હર ખેત કો પાણી. આનો જવાબ આવશે હર ખેત કો પાણી. આ એનું સૂત્ર છે. આ સૂત્રને સાર્થક કરવા માટે આ યોજનાની શરૂઆત કરી લીધી, તો હર ખેત કો પાણી. ત્યારબાદ મિત્રો નાબાર્ડની રચના કયા વર્ષમાં કરવામાં આવી? નાબાર્ડની રચના ખાસ યાદ રાખજો ઓગણીસો ને બ્યાસી માં નાબાર્ડની રચના કરવામાં આવેલી છે. વિકાસલક્ષી આયાતો, હમણાં એક બેનનો પ્રશ્ન હતો વિકાસલક્ષી આયાતો, બધું આવડી ગયું છે, એક વિકાસલક્ષી આયાતોની અંદર તકલીફ પડી છે. તો મિત્રો વિકાસલક્ષી આયાતોમાં ખાલી આપણે નામ લખવાના હતા. એક લખી શકાય કાચો માલ, એક લખી શકાય નિષ્ણાતોની સલાહ અને એક લખી શકાય મશીનો. આ જે આયાતો છે વિકાસલક્ષી આયાતો ગણવામાં આવે છે. તો આવી આયાતોને વિકાસલક્ષી આયાત તરીકે ઓળખવામાં આવે. નાના પાયાના ઉદ્યોગો કયા પ્રકારની ઉત્પાદન પદ્ધતિનો ઉપયોગ કરે છે? નાના પાયાના ઓપ્શન જોઈ ગયા છીએ આપણે, એમાં મૂડી પ્રધાન વાપરી હતી. અને નાના પાયાના ઉદ્યોગો છે તો મિત્રો ખાસ યાદ રાખજો શ્રમ પ્રધાન પદ્ધતિ. આ શ્રમ પ્રધાન પદ્ધતિનો ઉપયોગ નાના પાયાના ઉદ્યોગોની અંદર કરવામાં આવે છે. ઓએનજીસી નું પૂરું નામ હમણાં મેં તમને કીધું હતું, ઓએનજીસી ની સ્થાપના, ઓએનજીસી નું પૂરું નામ બધાને ખબર છે, Oil and Natural Gas Corporation Limited. પાછળ લિમિટેડ શબ્દ આવશે મિત્રો, યાદ રાખજો, Oil and Natural Gas Corporation Limited ગણવામાં આવશે. તો આ વિભાગ બી ચેક કરજો મિત્રો, કોને દસ માંથી દસ આવ્યા જણાવજો કે કેટલા વિદ્યાર્થીને દસ માંથી દસ આવે છે.
ચાવડા રમીલા નવ આવ્યા છે એમાં એમ કે છે. ટીજે ગેમિંગ નવ પાક્કા જ છે સર, છતાં એકમાં જરાક કન્ફ્યુઝન છે એમ કે છે એ ભાઈ. ઓકે, ચાલો ફટાફટ મિત્રો કમેન્ટ કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયો લાઈક કરી દેજો, તમારા મિત્રોને દોસ્તો શેર કરી દેજો અને કેટલા માર્ક્સ આવ્યા એ ચોક્કસથી કમેન્ટ કરી દો, બરોબર. ગીતાબેનને નવ છે, અરમાન સત્તર વીસમાંથી અગાઉ, જયશ્રીને સાત, યસ યુગ દસ માંથી દસ, કોંગ્રેચ્યુલેશન બેટા. તો વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ પેપરની તમે તૈયારી આજથી શરૂ કરી દો, જેથી કરીને એમાં પણ સારા માર્ક્સ પ્રાપ્ત થાય, બરોબર. અને બધાને આવનારી પરીક્ષા માટે ઓલ the best.
Best.
જય હિન્દ, જય.
જય ભારત.